એશિયાના સૌથી ધનિક ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના બિઝનેસમાં સતત વધારો થઈ રહ્યો છે. તેમના ત્રણેય બાળકો ઈશા, આકાશ અને અનંત અંબાણી તેમને તેમના બિઝનેસ સામ્રાજ્યમાં મદદ કરે છે. અંબાણી પરિવારની ધાર્મિક આસ્થા પણ દરેકને અસર કરે છે. મુકેશ અંબાણીના બાળકોના લગ્ન હોય કે કોઈ પવિત્ર સ્થળની મુલાકાત, એક વ્યક્તિ હંમેશા તેની સાથે જ હોય છે. આ વ્યક્તિની કૃપા જ છે કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ દિવસે ને દિવસે નવી ઊંચાઈઓ હાંસલ કરી રહી છે. મિત્રો, કોણ છે આ વ્યક્તિ જેના લીધે અંબાણી પરિવાર આજે અજબોપતિ છે અને શા માટે તેઓ તેને ગુરુ માને છે? મિત્રો, તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, અંબાણી પરિવારના બધા કાર્યક્રમો એક વ્યક્તિ વિના અધૂરા રહી જાય છે. આ વ્યક્તિએ અનંત અંબાણીના લગ્નથી લઈને હાલના ગણપતિ પૂજા સુધીના દરેક કાર્યક્રમોમાં ભાગ લીધો હતો. અંબાણી પરિવારમાં તેમનું વિશેષ સ્થાન છે. આ બીજું કોઈ નહીં પરંતુ અંબાણી પરિવારના ગુરુ રમેશ ઓઝા છે, જેમની વાત અને સલાહને અંબાણી પરિવારના દરેક સભ્ય માન આપે છે. ગુરુ રમેશભાઈ ઓઝા અંબાણી પરિવારના આધ્યાત્મિક ગુરુ છે. તેમનો આશ્રમ ગુજરાતના પોરબંદરમાં છે. તેનું નામ સાંદીપની વિદ્યાકેતન આશ્રમ છે. અંબાણી પરિવારના સભ્યોની સાથે સાથે દેશના અન્ય ઘણા પ્રખ્યાત લોકો પણ આ આશ્રમની મુલાકાત લેતા રહે છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગુજરાતના અનેક મોટા નેતાઓ સાથે ઉદ્યોગપતિઓ ગુરુ રમેશભાઈ ઓઝાને મળવા આ આશ્રમની મુલાકાત લેતા રહ્યા છે. કહેવાય છે કે રમેશભાઈ ઓઝા વર્ષોથી અંબાણી પરિવાર સાથે છે. ધીરુભાઈ અંબાણીએ તેમને પોતાના ગુરુ તરીકે પસંદ કર્યા છે. ધીરુભાઈ અંબાણી તેમની સફળતાના શિખરે હતા ત્યારે સૌપ્રથમ ચર્ચામાં આવ્યા હતા. કોણ છે રમેશભાઈ ઓઝા? મિત્રો, રમેશભાઈ ઓઝા દેશના સૌથી આદરણીય અને લોકપ્રિય આધ્યાત્મિક ગુરુ અને પ્રેરક વક્તા છે. તેઓ અંબાણી પરિવાર સાથેની નિકટતા માટે પણ જાણીતા છે. રમેશભાઈ ઓઝાએ સમગ્ર વિશ્વમાં ભગવતની કથા અને ધાર્મિક પ્રવચનના માધ્યમ દ્વારા સનાતન ધર્મના કલ્યાણ માટે પોતાનું સમગ્ર જીવન સમર્પિત કર્યું છે. તેઓ શિક્ષણને ભારતીય સંસ્કૃતિના સંવર્ધન માટે એક શક્તિશાળી સાધન માને છે અને બાળકોને જ્ઞાની બનાવવા અને તેમના સર્વાંગી વિકાસની વાત કરે છે. રમેશભાઈ સૌથી મોટી સમસ્યાના વ્યવહારિક ઉકેલ માટે પણ જાણીતા છે. તેમનું સૂત્ર વસુધૈવ કુટુંબકમ છે, જેના હેઠળ તેઓ સમગ્ર વિશ્વને પોતાનો પરિવાર માને છે. તે લોકોની આધ્યાત્મિક ચેતનાને માનવામાં પ્રયત્નની ભલાઈ સાથે જાગૃત કરે છે. શાંતિ, પ્રેમ, કરુણા અને ભાઈચારાની ભાવનાને મજબૂત કરે છે. અંબાણી પરિવારના દરેક નાના મોટા નિર્ણયમાં તેમની સલાહને ધ્યાનમાં લેવામાં આવે છે. તેમના આશીર્વાદથી દરેક કાર્યક્રમ પૂર્ણ થાય છે. એવું કહેવાય છે કે મુકેશ અંબાણી બિઝનેસમાં પણ તેમની સલાહ લે છે અને તેમના આશીર્વાદ લઈને જ કોઈ પણ નવું કામ શરૂ કરે છે.
ધીરુભાઈ અંબાણીના પત્ની કોકિલાબેન અવારનવાર આશ્રમની મુલાકાત લે છે અને રમેશભાઈ ઓઝાના વિડીયો પણ જુએ છે. તે વર્ષોથી તેમના વિડીયો જોઈ રહ્યા છે અને તેમનાથી પ્રભાવિત થયા હતા અને વર્ષ 1997માં તેને તેના ઘરનું નામ રામકથા રાખવા આમંત્રણ આપ્યું હતું. ત્યારથી તે અંબાણી પરિવારની ખૂબ જ નજીક આવી ગયા છે. અહીંની સમગ્ર પરિવારે તેમને તેમના ગુરુ તરીકે અપનાવ્યા છે.